જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આવો આપણે આજે જાણીશું કે શિવ ધનુષ્ય તૂટી ગયા પછી તેનું શું થયું અને એ ટુકડા ક્યાં રાખવામાં આવ્યા છે. તો તેમના વિશે જાણીએ તો રામ મંદિર અયોધ્યામાં અત્યારે અને રામ મંદિરના ગર્ભગૃહમાં રામલલ્લાની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. ભગવાન રામના શણગારમાં ધનુષનું વિશેષ મહત્ત્વ છે. પરંતુ શું તમે જાણો છો કે શિવ ધનુષ્ય ક્યાં ગયું હતું, જે સીતા સ્વયંવર દરમિયાન શ્રી રામે પ્રત્યાંચન કરતી વખતે તોડી નાખ્યું હતું? શિવ ધનુષના કેટલા ટુકડા થયા હતા? શું તેનો કોઈ ભાગ હજુ પણ સુરક્ષિત છે ખરો? જો હા હોય તો હવે ક્યાં છે? તો એ બધું આપણે જાણીશું. સીતાના સ્વયંવર સમયે અયોધ્યાના રાજકુમાર રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર સાથે ગયા હતા અને રાજા જનકે ગુરુ વિશ્વામિત્રને સીતા સ્વયંવરમાં હાજર રહેવા માટે આશીર્વાદ આપવા અને આમંત્રણ મોકલ્યું હતું. રામ અને લક્ષ્મણ ગુરુ વિશ્વામિત્ર સાથે રહેતા હોવાથી તે બંને રાજકુમારો સાથે જનકપુરી પહોંચ્યા. પછી જ્યારે ભગવાન રામે શિવ ધનુષ્ય ઉપાડ્યું ત્યારે પ્રત્યાંચન કરતી વખતે તે ઘણા ભાગોમાંથી તૂટી ગયું. રામચરિતમાનસમાં લખ્યું છે કે લેત ચડાવત ખંચત ગાઢે, કાહુ ન લખા દેખ સબુ ઠાઢે, તેહી છન રામ મધ્ય ધનુ તોરા, ભરે ભુવન ધુની ઘોર કઠોરા. આનો અર્થ એ થયો કે સભામાં શ્રી રામે શિવ ધનુષ્ય ક્યારે ઉપાડ્યું અને ક્યારે ખેંચીને તોડી નાખ્યું તે કોઈ પણ જાણ શક્ય નથી. એમણે સીતા સ્વયંવરની શરત પૂરી કરી હતી. આ પછી રાજા જનકે મહારાજ દશરથને રામ અને સીતાના લગ્ન માટે આમંત્રણ મોકલ્યું હતું. રાજા દશરથના આગમન ઉપર રામ અને સીતાના લગ્ન વિધિપૂર્વક કરવામાં આવેલા હતા. ભગવાન શિવનું ધનુષ પિનાક દેવશિલ્પી વિશ્વકર્માએ બનાવ્યું હતું. રામાયણના બાલકાંડના સડસઠમાં સિદ્ધાંત અનુસાર ગુરુ વિશ્વામિત્ર રામ અને લક્ષ્મણ સાથે જનકપુર ગયા અને રાજા જનકને તેમણે શિવ ધનુષનું બતાવવા માટે કહ્યું. ધનુષ્યનો આકાર જોઈને અનુમાન લગાવી શકાય કે કોઈ રાજા ધનુષ્યને કેમ ખસેડી શકતા ન હતા. રામાયણ અનુસાર આ ધનુષ્યને લોખંડની વિશાળ પેટીમાં રાખવામાં આવ્યું હતું અને આ પેટીમાં આઠ મોટા પૈડા હતા અને પાંચ હજાર લોકોએ તેને ખેંચીને લઈ આવ્યા હતા. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે શ્રી રામે ધનુષ્ય પર તાર ચડાવ્યો ને ત્યારે તે તૂટી ગયું. ભયંકર અવાજ સાથે શિવનું ધનુષ્ય ત્રણ ટુકડામાં થઈ ગયું. ધનુષ્યનો ટુકડો આકાશમાં ગયો એક, બીજો ટુકડો પાતાળ લોકમાં પડ્યો. આ સિવાય ત્રીજો ટુકડો ધનુષ્યનો મધ્ય ભાગમાં હતો. આ ભાગ પૃથ્વી ઉપર પડ્યો અને આ ભાગ પૃથ્વી ઉપર પડ્યો તે સ્થાનને નેપાળમાં છે.
અને આ મંદિરને ધનુષાધામ કહેવામાં આવે છે. આ મંદિર જનકપુરથી થોડે દૂર છે. આજે પણ લોકો અહીં શિવના ધનુષના ટુકડાની પૂજા કરે છે. પિનાંક ભગવાન શિવનું ધનુષ્ય હતું, જેનો ઉપયોગ સર્વસંહાર માટે થવાનો હતો. વાલ્મીકી રામાયણ અનુસાર ભગવાન દેવેન્દ્રએ સમાન ક્ષમતાના બે ધનુષ્ય બનાવ્યા હતા, જે તેમણે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુને આપ્યા હતા. સાથે જ વિનંતી કરી કે તમે બંને યુદ્ધ કરો, જેથી એ જાણી શકાય બે ધનુષ્યમાંથી વધુ શક્તિશાળી કયું ધનુષ્ય છે. ત્યારે આકાશવાણી થઈ કે જો આ યુદ્ધ થશે તો ભયંકર વિનાશ થશે. તેથી યુદ્ધ બંધ થઈ ગયું અને આકાશવાણી સાંભળીને ભગવાન શિવે પોતાનું ધનુષ્ય ફેંકી દીધું, જે પૃથ્વી ઉપર પડ્યું. પૃથ્વી ઉપર આ ધનુષ્ય રાજા જનકના પૂર્વજ એવા રાજા દેવવ્રતને મળી આવ્યું હતું. તો તમને આ વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય શ્રી રામ.